કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે પુનઃ દેવજીભાઈ વરચંદની નિયુક્તિ કરવામાં આવી. પાર્ટીએ દેવજીભાઈને ફરી એક વખત કચ્છ જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકેનું સુકાન સોંપવાનો નિર્ણય કર્યો. આઈ કે જાડેજાએ સત્તાવાર કરેલી જાહેરાત. કચ્છ જિલ્લાના પ્રમુખ તરીકે દેવજીભાઈ વરચંદને ફરી એક વખત રીપીટ કરવામાં આવે છે. તેમને પક્ષના સુકાની તરીકેની જવાબદારી સુપ્રત કરવામાં આવી છે. આજે સાંજે પાંચ કલાકે કચ્છ જિલ્લા ભાજપ મધ્યસ્થ કાર્યાલય ખાતે પ્રદેશ ઉપાધ્યક્ષ આઈ કે જાડેજાની ઉપસ્થિતિમાં દેવજીભાઈના નામની સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી હતી અને દેવજીભાઈ વરચંદને પુનઃ જિલ્લાના પ્રમુખ તરીકે સત્તાવાર રિપીટ કરવાની જાહેરાત થતાં શુભેચ્છકોમાં તાળીઓના ગડગડાટથી ખુશી વધાવી લીધી હતી અને બહાર ફટાકડાની આતશબાજી કરી અને નવા વરાયેલા પ્રમુખ કે જેઓને પુનઃ રિપીટ કરવામાં આવે છે તે દેવજીભાઈ વરચંદને મોં મીઠું કરાવી શુભકામના પાઠવવામાં આવી હતી. ખાસ કરીને આમતક દૈનિક અને ટીવી ન્યૂઝ ચેનલ પરિવાર દ્વારા પણ દેવજીભાઈ પુનઃ પ્રમુખ તરીકે રિપીટ થતાં તેમને ખૂબ ખૂબ વધાઈ આપવામાં આવી હતી.